આકાશવાણી ભુજ, સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સેલવાસ, દમણ, દીવ અને દાદરાનગર હવેલીમાં 2587 કરોડ રૂપિયાના વિવિધ પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો. શ્રી મોદીએ સેલવાસમાં 450 બેડવાળી નમો હોસ્પિટલ અને સંશોધન કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું. આ સાથે તેમણે કેન્દ્ર શાસિત પ્રદેશમાં 1750 કરોડ રૂપિયાના 25 પ્રોજેક્ટ્સનું પણ ઉદ્ઘાટન કર્યું.
यहाँ का ये कॉस्मोपॉलिटन मिजाज ये बताता है कि दादरा नगर हवेली में कितनी तेजी से नए अवसरों का विकास हुआ है। इसी विकास अभियान के तहत आज यहां 2500 करोड़ रुपए से ज्यादा की अनेक परियोजनाओं का शिलान्यास और लोकार्पण किया गया है।
આ પ્રસંગે શ્રી મોદીએ 13 પ્રોજેક્ટ્સનો શિલાન્યાસ કર્યો, જેમાં દમણમાં 300 બેડની મારવાડ હોસ્પિટલના ચાર બ્લોકનું બાંધકામ, ખાનવેલમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ, દમણમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગને પહોળો કરવા, 12 નવી શાળાઓનું નિર્માણ અને દમણ અને દીવમાં રસ્તાઓના વિકાસનો સમાવેશ થાય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યારબાદ સુરતમાં રોડ શો યોજ્યો હતો. આવતીકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શ્રી મોદી નવસારીમાં લખપતિ દીદી સંમેલનમાં ભાગ લેશે. ગુજરાતની મુલાકાતે આવેલા લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીએ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને પૂર્વ નેતાઓ સાથે બેઠક કરી હતી. ત્યારબાદ તેઓએ રાજકીય બાબતો, ફ્રન્ટલ સેલ ડિપાર્ટમેન્ટના વડા સાથે અને જિલ્લા શહેરોના પ્રમુખ સાથે પણ બેઠક કરી હતી. શ્રી ગાંધી આવતીકાલે સવારે કોંગ્રેસના કાર્યકરો સાથે સીધો સંવાદ કરશે. સાથે જ કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશન અંગે પણ રાહુલ ગાંધી ચર્ચા કરશે. આવતીકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે રાજ્યની સાથે જિલ્લામાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્ય યોગ બોર્ડ દ્વારા મહિલા શક્તિને વંદન કાર્યક્રમ અંતર્ગત ભુજમાં મહિલાઓનું સન્માન કરાશે. પ્રજાપતિ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભુજ દ્વારા મહિલાઓ માટે વક્તવ્યનું આયોજન કરાયું છે. વિવિધ સંસ્થા, સમાજ અને સંગઠનો દ્વારા મહિલાઓ માટે યોગ, ગીત, સંગીત, વક્તવ્ય અને આરોગ્ય તપાસણી સહિતના કાર્યક્રમો યોજાશે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળ નવી દિલ્હી તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદના માર્ગદર્શન મુજબ આવતીકાલે શનિવારે જિલ્લાની તમામ તાલુકાઓની અદાલતોમાં રાષ્ટ્રીય લોક અદાલત તેમજ સ્પેશિયલ મેજિસ્ટ્રીયલ સિટિંગ યોજવામાં આવનાર છે, જેમાં અદાલતમાં ચાલતા હોય તેવા તમામ સમાધાન લાયક સિવિલ તથા ફોજદારી કેસો મૂકવામાં આવશે. આ ઉપરાંત એવા કેસો કે જે હજુ સુધી અદાલતમાં આવેલ નથી તેવા કેસો પણ આ રાષ્ટ્રીય લોક અદાલતમાં મુકાશે. લોક અદાલતની વધુ માહિતી માટે જિલ્લા સ્તરે જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ, જિલ્લા ન્યાયાલય કચ્છ તથા તાલુકા સ્તરે કાનૂની સેવા સમિતિ, તાલુકા અદાલતનો સંપર્ક કરવા જણાવાયું છે.
લખપતના પાનધ્રો ગામે ગ્રામ પંચાયત રાત્રિ સભા જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમના અધ્યક્ષસ્થાને મળી હતી. રાત્રિ સભામાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ તાલુકાની વહીવટી તંત્રના અધિકારીઓ હાજર રહ્યા હતા. ગામમાં ખૂટતી સેવાઓ અંગે ઉપસ્થિતોએ આ તકે રજૂઆત કરી હતી. આ સિવાય પીએમ આવાસ યોજના, વેરા વસૂલાત, શિક્ષણ સહિતના પ્રશ્નોની પણ ચર્ચા કરાઈ હતી. માંડવી તાલુકાના માછીમારો માટે એક સેમિનારનું આયોજન કરાયું હતું. ટાટા પાવરના સહયોગથી સ્વદીપ સંસ્થા દ્વારા સાગરબંધુ કાર્યક્રમ અંતર્ગત આ વર્કશોપ યોજાયો હતો. આ કાર્યક્રમમાં માછીમારોને કેસીસી લોન, સરકારની સીવીડ યોજના અંગે જાણકારી અપાઈ હતી. લખપત તાલુકા પંચાયત ખાતે તાલુકા સંકલન સમિતિની બેઠક મદદનીશ કલેક્ટર શ્રી સુસ્મિતાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. તાલુકા પંચાયત પ્રમુખ દયાબા જાડેજાએ વિવિધ પ્રશ્નો રજૂ કર્યા હતા, જેમાં ખેડૂતોને વીજ કનેક્શનની મંજૂરી, ગૌવંશની જમીન માપણી, આરોગ્ય, પાણી, ઉદ્યોગના વેરા અને માર્ગ સહિતના કામોના પ્રશ્નોનો સમાવેશ થાય છે. બેઠક તાલુકા પંચાયતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટના સંયુક્ત ઉપક્રમે સરકારી આયુર્વેદ હોસ્પિટલ ભુજ ખાતે 10 માર્ચના સુવર્ણ પ્રાશન કેમ્પ યોજાશે, જેમાં જન્મથી 12 વર્ષની ઉંમર સુધીના બાળકોના શારીરિક તથા માનસિક વિકાસ અર્થે સુવર્ણ પ્રાશનના સવારે 8:30થી 12:30 અને સાંજે 4:30થી 5:30 દરમિયાન નિઃશુલ્ક ટીપા પીવડાવવામાં આવશે. કુપોષિત અને નબળા બાળકો તથા લોહીની ઉણપ ધરાવતા બાળકોને શક્તિવર્ધક અને હોમિયોપેથી દવાનું નિઃશુલ્ક વિતરણ કરાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.